રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા સાત જેવું થયું હે. બેન અમારે કાંઠે હંજવારીને જવાનું ભણવા.
જય શ્રી કૃષ્ણ.
અને
અને આપણે પ્રસાદી જો.
કાલ મૂકી હતી ને નેવે શરદ પૂનમની પ્રસાદ.
હા, અસલ ઓગળી ગયું છે ખાંડ ને બધું જ.
હમ
તો બધા પ્રસાદી લઈ લે. કામે પવાઈ અસલ જરા જરા ફૂલી ગયા હોય, શું ઠાર આવ્યો હોય ને ઉપર, અને ખાંડ બધી હા ઓગળી ગઈ.
બાકી હોય કરી એટલે પહેલા હોય એટલે આ શરદ પૂનમની પ્રસાદી
હા, અસલ પ્રસાદ થઈ ગયો. હા, બીજા
થઈ ગયા, મીઠા થઈ ગયા. હાલો, કાલ હે ને રાપનું કામકાજ કરતા હતા, એ થોડુંક અધૂરું હે, બીજું કંઈ નહીં, પણ ખાલી રાપ ચડાવવાની હે. બાકી આ આમાં કંઈ ઓઇલની જરૂર પડે તો આ હે ને અવાજ બહુ કરે, બેરિંગ વાળા નથી, સાદા હે, ચીકડું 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 હાવ કાન ખાઈ જાય એવા. એમાં ઓઇલની ડબલી ભેરી રાખી, વળી અવાજ આવે ને તો એ નાખી દઈ. એટલે એ બધું રોગી રાપ ફિટ કરવાની છે, કે ઓઇલની જરૂર પડે તો ઓઇલ કરવાનું છે. એ બાકી આજ ટાઈમ મળીએ તો આજ છે ને દવા છાંટી લેવી છે. બાપુ કાલ ઘુમરો મારવા ગયા હતા ને ભાદરે, ભાદરે છાંટીને મહિનો દી થવા આવ્યો હે. એટલે કે સહેજ એકાદું ગુંડું હે કે રતડનું, હજી અઠવાડિયું માંડવી ઊભી એટલે કદાચ આગળ વધી જાય તો. એટલે એમાં આપણે નોર્મલ રતડનો રાઉન્ડ લેવો જોઈએ. એટલે ટાણે ભાદરે એક વાર ઘુમરો મારવા જાવો, જોવા જાવું કઈ કઈ દવાની જરૂર પડી ગઈ. પછી ત્યાંથી બેરાજે જાઉં દવા લેવા, પછી ત્યાંથી વડતરે જવું હોય, થોડુંક કામ છે મારે બેંકેથી, એટલે બે ગામતરા કરવાના છે. એટલે એમનું જવું છે ને ટાઈમ મળે ને પછી બપોર પછી દવા છાંટવી છે. અમારે ભાઈ વેદમતીજી વયા જાય જો ધમ ધકો થાવ આછરા ને અને રેચે વયા જાય હો. જો ઓલું પાણી જે વયું આવે ને ગરેડામાં, એ રેચનું પાણી છે. એ ગરેડો અમે તેથી બાપ દીકરી જોવા આવ્યા ને તેથી ટૂંકમાં હું વયો જતો હતો, પછી બંધ થઈ ગયો હતો. આ પાછો મેં આવ્યો ને હમણાં રાતે એક દી, તે દીનો આ પાછો ચાલુ થઈ ગયો. આ બધું રેચનું પાણી વયું આવે, એટલું પાણી રેચનું આ ગરેડો વયો આવે, ઓલો ગરેડો વયો આવે. આ તો ઠીક વાં છે તરાવેથી આવે, આપણે આ નદી વહી આવે ને તો આમાં દાતરાણે વેદમતી તરાવે ને ત્યાંથી જ વહી આવે. બાકી આ બધો રેચ. અને રેચમાં એક કોમેન્ટ હતો આપણે ડીસાથી છે સબસ્ક્રાઈબર, રમેશભાઈ જોશી કેમ કંઈક નામ હે, નામ કદાચ ભૂલાઈ જતું હોય તો માફ કરજો. એ પૂછતા હતા કે લક્ષ્મણભાઈ રેત એટલે શું? રેત એટલે આ જમીનનો દોઝાર જે બધો વયો આવતો હોય ને, દોઝાર જે નીકળે ને પાણી આજી, એને રેત કહે. ટૂંકમાં રેત ફૂટી જાય એમ, જમીનમાં તરમાંથી પાણી હાલતું થઈ જાય ને એને રેત કહેવાય, એને અમે રેત કહી. જે આ વયું આવે ને આ પાણી બધું, એ બધું રેતનું હે. અમારે એમાં ઓલી વાવ હે ને એ આ માથે ભરી હે, એ દોઝાર નીકળતો હે, પછી આ જમીન ઊંચી રહી એનો બધો દોઝાર નીકળતો હે, એટલે બધું પાણી હે ને રેતનું વયું આવે. આગળ જતા હતા નદી ઘણી વધી જાય, કારણ કે આવી રીતે પાણી બધા ભરતા. આ ગરેડો એટલો વયો આવે, ઓલો ગરેડો તો મોટર એકનો વયો આવે. બાકી આગળ જતા આમ બે નદીઓ છે અહીંયા, અમારે બે નદીઓ વચ્ચે જમીન હે. ઉમણી નદી છે, હાલો એ તો હમણાં જાહું તે દેખાડે તમને. એ બે ભેરી છે, અહીંયાથી એ પાણી વધી જાય. માંડવીમાં આવે છે ને પાક માંડ્યો હે દેખાવા, માથે ખબર પડે મોગરામાં ને થડમાં ને એમાં આમ ખબર માંડી પડવા, પાનમાં તપકી માંડી પડવા. હવે જમીન સુકાય એટલે અઠવાડિયામાં લગભગ પાકી જાય માંડવી, એવો એક હે. ને રાઉન્ડ દવાનો કંઈ ખાસ જરૂર નથી, પણ આપણે રતડનું એકાદું ગામું છે, બહુ નથી કંઈ, પણ ક્યાંક કોક ગામું હોય ને એના હાટું આપણે જરાક લેવી જો હોય જારી. આવું કોક ઝીણકું હોય તગારાવાનું આ હે ને એ રતડ ગેરું, અમે તો રતડ કઈ એનું આવું કોક ગામું હે અહીંયા પતરા હેઠા કોમ હે એક બે ગામમાં. એ બાપુ કાલ કહેતા હતા હાલો તો જોઈ આવું પછી દવા લેવા જાય, એટલે એના સારો રાઉન્ડ લેવો જોઈએ. બાકી હું તો કંઈ મચ્છરી કે એ તો કંઈ હે નહીં, આપણે અઠવાડિયામાં તો ઉપાડવાનું થાય. પણ ટૂંકમાં આ દવા છાંટી હોય ને તો એ ત્યાં રોકાઈ જાય, આગળ ના વધે. ક્યાંક છે એવું ગામ, બાકી આમ બીજે હું નથી ક્યાંય, પણ આવું એક ગામ હોય તો આ હાલતું થાય તો પલો કરી જાય. એટલે આપણે દવા મારી દઈએ તો બ્રેક રહી જાય અઠવાડિયા, તો અઠવાડિયામાં તો પાકી જા. અને આ નદી ઊભીને મેં તમને કહ્યું હતું ને બે નદીઓ, એક આ જે ઝાડવાની એમને લાઈન દેખાય ને એ વાં જાય નદી, અને એક આ અમારી જે વેદમતી હે એ વાં જઈને બે ભેગી થઈ જાય. ત્યાંથી પાણી વધી જાય, ઓલી નદીનું આવતું હોય એટલે એ પાણી વધી જાય. આ આ અમારી જમીન છે ને બે નદી વચ્ચે છે, ઓલી નદી આમ આ નદી આમ, એની વચ્ચે અમારી જમીન છે. હવે એક ગામમાં આપણે વાં જોયું હતું, એક પાછું જરાક અહીંયા હે જો છે એવડા આવડે તગારા અડધા ખાટલા અવળું. આ બીજું એટલામાં આ બે એક જ છે, વધારે બીજે ક્યાંય નથી. અને દવા ન છાંટી તો પછી ધીરે ધીરે આગળ વયું જાય, એટલે એમ આપણે દવાનો રાઉન્ડ લેવાનો છે. બાકી જો આ પાનમાં માંડી ખબર પડવા, આ બધું પાકનું પાન છે, તપકી માંડી પડવા પાનમાં. હાલો હવે બેરાજે જાઉં, દવા લઈ આવું અને પછી ત્યાંથી વડતરે જાઉં હતું, પણ પાછું ગામમાં જવું જોઈએ.
પાસબુક લીધી હતી હાથમાં, એ પાછી ઘેર જ ભૂલાઈ, હારી આમ રાખીને અહીંયા જ ભૂલાઈ ગઈ હતી, એટલે એ લેવા વળી ગામમાં ધક્કો થાય. પણ એ ફાયદો થાય, દવા આમ ભેરી નહીં લઈ જવી પડે, ગામમાં રાખી દે. પાસબુક લેવા તમે જવું જો એટલે હવે દવા લઈ આવું. અહીંયા દવાનો રાઉન્ડ લીધો હતો ને એને મહિનામાં થોડું ઘણું ઓછું હે, આ મહિનો થઈ ગયો હે લગભગ. તા પાણી પાતા હતા ને એની મોર લીધો હતો તે દી હતું કે છેલ્લો રાઉન્ડ. ઉમતા જો કે જરૂર નથી જ ખાસ કંઈ, પણ આ રતરણના બે ગામમાં હે ને એને હિસાબે આપણે રાઉન્ડ લેવો જોઈએ, બાકી બીજું કંઈ છે નહીં માંડવીમાં. અને હવે અમે પાક માથે આવી ગયા, થોડું ઘણું કંઈ હોય તો નડે નહીં, પણ બીજું કંઈ અમે હે નહીં. આ રતડ હાટું જ આપણે રાઉન્ડ લેવો જોઈએ. હાલો, બેરાજેથી દવા લઈ આવ્યો ને ગામમાં પાછો આવ્યો તો પાસબુક ભૂલી ગયો તો પાસબુક લેવા ધક્કો થયો, નકર તા બેરાજેથી વયો જાત, પાસબુક ભૂલાણી ના હોત ને તો દવા તો ભેરી પડી જાત ને પાછી ભેરી પડી આવત. પણ હવે દવા અહીંયા ગામમાં મુકાઈ ગઈ અને વડોદરે થોડુંક કામ હે ને એ કરી આવું. ત્રણ વાગ્યા હે, બપોર મોર ગયો તો વડોદરાથી કામ કરી આવ્યો. અટાણે હવે જવું છે આપણે દવા છાંટવા. દવા તો બપોર મોર જ જઈએ તો જારી નોર્મલ રાઉન્ડ છે, બહુ કંઈ ખાસ એવું નથી. આપણે ત્રણ જાત છે આમાં હે, ટેબુકોનાઝોલ અને સલ્ફર. ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા ડબલ્યુ જી. પછી છે આમ આ છે ફિક્સર પ્રોપિકોનાઝોલ પચીસ ટકા, અને ભેરું આપણે આ નાખતું જવાનું છે પોટેશિયમ એનપીકે જીરો જીરો પચાસ. આ ત્રણ વસ્તુ આપણે છાંટવાની. અમે જો કે આવું કંઈ છાંટી નહીં, જીરો બાવન ચોત્રીસ કે જીરો જીરો વીસ કે જે બધા આવે છે ને એ કોઈ છાંટી નહીં અમે ફર્ટિલાઇઝર. પહેલી વાર ટ્રાય કરવાની છે આની. આમ કે દાણો ભરાવદાર થાય ને ટૂંકમાં ગાય ઘા ભરાઈ જાય. અત્યારે ટ્રાય કરવી છે આપણે ત્રણ જાત છાંટવાની છે. નોર્મલ રાઉન્ડ છે, અઠવાડિયું નીકળી જાય ને એટલું આપણે અઠવાડિયું કાઢવાનું હોય, અઠવાડિયા પછી તમે ઉપાડવાનું થાય. હાલો ભાઈ, દ્રાવણ બનાવીને પ્રથમની ગાડી ભરી છે અમે. માંડવી તમે બપોર મોર તમને દેખાડી, એ રતરના ગુંડું હોય ને એકાદું બે વાં હે અત્રા દેઢે, આમણું તો કંઈ હે નહીં. આપણે દવાનું કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું અહીંનું. હવે આની જરૂર નહીં પડે. ઓલે ફેરે ધારી છાંટીને તે દી એમ કહેતા હતા કે હવે જરૂર નહીં પડે, પણ આપણે જરૂર પડી તો હવે જરૂર નહીં પડે લગભગ. હવે આમાં આપણે આઠ દસ દી પછી સીધું હે ને ઢોયણું લઈને આવવાનું. આઠ દસ દી કે બાર દી કે જે આઠ દી થાય, પાકું નહીં, પણ આપણે આ ટૂંકમાં આઠ દસ દી ની અટકળ રાખી એટલી વારમાં પાકી જાય.
હવે વહી તું હે તો ગુમરા આવી આમાં બધા. દવાઈ છાંટ લીધી, પૂરે એક વાઢી વાઢી લીધું, આખો માર્ગ રોકતું જાય હો. <laughs> રોડ આખો લેતું જાય. નદી વહી જાય છે ધમ ધકો રો મસ્ત. આ છરો નીર પાણી પડ્યું જાય જો. હાલવામાં જરાક ધ્યાન રાખવું પડે હે. હાલીને આવવું હોય તો જો આ બધું હે ને તો પુલિયું આખું હેવા રહી ગયું હે. વાહન હાલીએ ને પછી હેવા રૂખડી જાય. વટાણ હાલીને નીકળવું ને તો લહરે, એટલે એ જરાક ધ્યાન રાખવું પડે. પડીને ભફાકો જ થાય એમ હે. હા
છ સાડા છ જેવું થયું હોય અને જ્યાં હું વાઢિયું નાખવા આવી ભેને વાઢિયું થઈ ગયું હે કાઢ્યું. આ હેઠે તો બહુ જબરે જબરે હાઠા થઈ ગયા, તો ખાઈ ચાવીએ નાખા એવા હે. અને કાપી કાપી અને નાખી કુવાડાથી જોઈએ આ એ વાઈટ જોઈ ભેહું એ. અને આ છે ને ધારિયાથી બાપુ માંડવી લઈ આવ્યા હતા, તે બેનને ખોટી એટલી ખાધી, બીજી બા એમને મેં જારી બેન ખાતી ત્યાં આગળ અહીંયા. હવે હે ને તોડી લેવા બધા, પછી આ ઝાડવા ભેને નખાઈ જાય. બાકી જો આપણે આ ગિરનારનું છોટું લાગે, માંડવી ઉપરથી ઓળખાઈ જાય જોરી. અને જાડી માંડવી આપણે આ ત્રેવી નંબર છે ને એને કોક કોક જ ડેડા રહ્યા, ઉપરથી બધા ખવાઈ ગયા. બેનને આંગળી માન ખાતા હતા એટલે. હાલો હવે આને તોડી લઈ તો એ હચવાઈ જાય કે ઠામણું લઈ આવે.
હાલો, અમારે હમણાં એક દી ઓરા તો ખાઈ લીધા, આજ પાછા બનાવવા. તે દી જો કે અઘરા થોડાક લાગ્યા હતા બનાવવા, આજ વાંધો નથી.
આજ તો ઘણું સુકાઈ ગયો.
આજ કોરું હોય તો વાંધો નથી, આજ પાછા બનાવવા હે.
હા, આજ જોયું રૂપાના હુકલ ને હતા ને આ બર્તનિયા અને માંડવી મેળ લીધી હતી. હાલો ઓરા બનાવી. બાફલ તો હમણાં થોડી થોડી કાયમ ખાતા હોય.
આજ વળી હેકી
આ છે
તાલા હે ને કામ ભરી આવે આવો જો ઓરા કરવામાં.
નારિયેલ કવડી વસ્તુમાં કામ આવે, પાણીનું પીવાય, ખવાય ને તાપ થાય ને સોટલાના કાંઈકલા થાય. નારિયેલ તો બહુ બોરી વસ્તુમાં કામ આવે.
આજ છે ને ગિરનાર ના ઓરા, ગિરનાર હે આજ તારી નહીં
હમ ગિરનાર નંબર જેવી મીઠી ના હોય,
એવી મીઠી થાય કે ના હોય?
એને તો દેહીએ ના પૂગે બાવીસ
મીઠી મીઠી તો હોય વેલડી, વેલડી જેવી માંડવી મીઠી ના થાય.
હા, વેલડી ત્યાં ગઈ થાવ બિચારી, વાયડી બહુ, વાયડી બહુ વેલડી છે ને, વાયડી બહુ
વેલડી ગઈ પેલા બહુ આવતો અમે હે તૂટે
એટલે તો વાયડી બહુ.
તૂટે એટલે વીણીને જ કરવી પડે હો, એવી તૂટે. એવા હાટું વાવતા નથી.
હમ હિયારું પીતો હવે મજૂર
પણ હું મારા સંશોધન બધા એમાંથી જ છીએ હો, વેલડીની જાતમાંથી જ બધા, નકર મોર વેલડી જ હતી.
જાત હતી. હા, પછી એમાંથી વડા વડા ડેડા વીણી આવી નંબર તેવી નંબર કર્યા.
એ પછી સંશોધિત કર્યા
હું ખાહે
થઈ જાય. આજ તો કોરા હે બળતણ. વાજોડું પડ્યું ને ઓગણીસો અઠ્ઠાણુંમાં, તે દી વેરડી વાવલ હતી. અને ભાઈ પાછા એ તૂટી હતી ને હજી ટૂંકમાં માણસ એક માણસ સવારે વીણું ચાલુ કરે ને તો ટૂંકમાં પાંચ વાગે ને એટલે ગુણી ભરી લે, એક માણસ એક ગુણી ભરી લેતો એવી. હા, આમ ટૂંકમાં આમ આમ ચા મજા ભેરા કરી લ્યો,
તો તો તમે બધા કામના ઓછા, અમે મેવા હે ત્રણ વાગે ભરી લેતા ગુણી.
અમે ચાર પાંચ વાગે ભરી લેતા.
તો મેવા હે કોણ ત્રણ વાગે
પછી છ છ કાંઈ ઉપર હોય ને મારા જેવાને તો દી હાથમાં તઈ ભરાય.
ઉકલતી ના હોય ને
એવી તૂટતી વેલડી, પણ થાતી એમાં વાજોડાવાળા વરસમાં ચાલી ચાલી પણ થતી વેલડી. આયે જો કે થાય બહુ જ આયે, ઓલી છે ને તૂટે બહુ, વીણી વીણી અને થાકી જાય.
તૂટે બહુ, બીજો કઈ વાંધો નહીં, તૂટે બહુ.
હવે તો જો કે ક્યાંય હે નહીં, ધારીમાં અમે વાવતા થોડોક ટાઈમ જ થયો ધારીમાં જ મૂકીને, ધારી વેલડી બહુ આવતા, પાણી ઓછું જોઈએ, મુદત ટૂંકી, કાંઈ કાંઈ પાકી જાય. ડાયરો બધો ઓરા ખાય ધરાણો, એક એક જણા ઓરલા ખાધા જો. બેનનું તો હજી ચાલુ હે,
હમ હવે નથી
અને ભેળા કરી મૂક ભાઈ, સવારે ખાવા થાય. બસ બેન હવે કાચી મલક ખાધી હતી તો નહીં.
સવારની થાય.
બહુ નથી ખાય
હવે વાહ ફોતરાનો ઢગલો પડ્યો.
યારા કરે ને હમણાં માંડવી આવે તે
યાર શું કરે હવે, થઈ ગયા યાર.
શાકમાં તો ને ખાધું.
હમ ઘણું ખાધું ને.
હાલો, વ્યારા કરી લીધા હે, ઠમણા થઈ ગયા હે. હવે બસ હુવાનું ટાણું હે. બાપુ ફોનમાં જોઈ હે એટલે એનો અવાજ આવતો હે કદાચ ત્યાં. હું જો અહીં બેઠી બેઠી પેપર સોલ્વ કરું. અમારે ગુજરાતીનું આજ પેપર હતું ને, પેપર તો મસ્ત ગયું. હવે જોઈ કેટલાક માર્ક આવે. અને કાલ હે સમાજ, આજે હે ગુજરાતી. હવે હે ને ત્રણ જ પેપર અહીંયા. એક તો છેલ્લે શનિવાર હે એ તો ચિત્રનું હે. હવે ત્રણ જ પેપર રહ્યા, સમાજ, ઇંગ્લિશ અને સંસ્કૃત, ત્રણ જ રહ્યા હે. એટલે ત્રણ હવે રહ્યા, એમાં હવે હરખેથી મહેનત કરવાની હે. ચાર પેપર વયા ગયા, ત્રણ રહ્યા, સાત વિષય આવે મારે. અને હાલો, આ સાથે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.